નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શિવરાત્રિની. તો શિવરાત્રિમાં જૂનાગઢમાં આવેલા ભવનાથમાં ખૂબ જ મોટા પાયે ઉજવણી થાય છે અને ખૂબ જ સરસ મેળો પણ ભરાય છે. અને આ મેળામાં દેશના ખૂણે ખૂણેથી સાધુઓ આવે છે અને દિગંબર સાધુઓ પણ ધૂણી ધખાવીને બેઠા હોય છે. અને આ દરેક સાધુઓ શિવરાત્રિના દિવસે રાતે બાર વાગે ભવનાથમાં આવેલા mrugikundમાં ડૂબકી લગાવે છે. તો આજે હું તમને એ mrugikund વિશે એક પ્રચલિત કથા છે તે જણાવીશ. તો સ્વાગત છે દર્શક મિત્રો મારી ચેનલ pauranikkatha TV પર. કનોજ નામના નગરમાં યદુવંશી રાજા ભોજ રાજ કરતો. પૂર્વકર્મના પુણ્યના પ્રતાપે પોતાની પ્રજાનું ધર્મયુક્ત પાલન કરતો હતો. તે વિદ્વાનો અને ઋષિઓ પાસેથી ધર્મકથા અને જ્ઞાન વાર્તા સાંભળતો હતો તથા સૌ સામે ઉદારતાથી વર્તન કરતો હતો. એક વખત એક જંગલમાં રહેનારો તેનો અનુચર કે જેણે જંગલમાં એક મૃગ ટોળાને જોયું અને તે ટોળામાં તેણે મૃગમુખી સ્ત્રી જોઈ કે જે મૃગની માફક કૂદે છે. અને અનુચરે આ વાતની જાણ રાજા ભોજને કરી. રાજા ભોજે એ મૃગમુખીને હિંસા ન થાય તેથી તેને મહેલમાં લાવવાનો આદેશ કર્યો. ખૂબ જ પ્રયત્નોથી આખરે મૃગમુખીને પોતાના મહેલ લઈ જવામાં રાજા ભોજને સફળતા મળી. રાજા ભોજે પંડિતોને તેનો ભેદ ઉકલવાની વિનંતી કરી, પરંતુ કોઈ માર્ગ શોધી ન શકતા કુરુક્ષેત્રમાં તપ કરતા ઉધર્વરેતા નામના ઋષિ પાસે રાજા ભોજ ગયા. ઉધર્વરેતાએ મૃગમુખીને માનવીની વાચા આપી. ત્યારે જાણવા મળ્યું કે ગયા ભવમાં રાજા ભોજ સિંહ હતો અને મૃગમુખી મૃગલી હતી. અને જ્યારે સિંહ મૃગલીનો શિકાર કરવા ગયો ત્યારે મૃગલી ભાગવા ગઈ અને ભાગવા જતાં વાંસની ઝાડીમાં તેનું મસ્તક અટકાઈ ગયું અને બાકીનું શરીર સુવર્ણરેખા નદીના પાણીમાં પડ્યું. નદીના પવિત્ર પાણીમાં પડવાથી તે માનવ જન્મ પામી, પરંતુ મોઢું ઝાડીમાં હોવાથી તેનું મુખ હરણીનું જ રહી ગયું. ઉધર્વરેતાના આદેશ પ્રમાણે તપાસ કરાવી તો ઝાડીમાંથી હરણીની ખોપરી મળી આવી. તે સુવર્ણરેખા નદીના જળમાં પધરાવી દીધી અને મૃગમુખીનું સમગ્ર શરીર માનવનું બન્યું. ત્યારબાદ રાજા ભોજે તેની સાથે લગ્ન કરી લીધા અને પોતાની પત્નીનું સૂચન માની રેવતાચળની તળેટી, એટલે કે જે આજ ભવનાથની તળેટી છે, ત્યાં એક કુંડ બનાવ્યો અને તે કુંડ એટલે mrugikund. આ કથા લોક આધારિત છે, પણ ભવનાથનો મહિમા તેમાંથી જોઈ શકાય છે. શિવરાત્રિની રાતે જટાધારી ભભૂતધારી સાધુઓનું સરઘસ નીકળે છે. તલવાર, ત્રિશૂલ, ચીપિયા, ભાલાના અવનવા કરતબો સાથે સાધુઓ રાત્રે બાર વાગે ભવનાથ મંદિરમાં પ્રવેશે છે અને હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે મૃગીકુંડમાં સ્નાન કરી ભવનાથની મહાપૂજા કરે છે. તો નવા વિડીયોમાં નવી કથા સાથે ફરી મળીશું. ઓમ નમઃ શિવાય.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।